આ તરફ સુરતના પાંડેસરામાં ગુમ થયેલી બાળકી મળી આવી. નવી સિવિલ ચાર રસ્તા પાસેથી આ બાળકી મળી આવી. બાળકી પર દુષ્કર્મ થયું હોવાની આશંકા છે. બાળકીને બ્લીડિંગ થતું હોવાથી દુષ્કર્મની શંકા જતાવવામાં આવી રહી છે. અજાણ્યો રિક્ષા ચાલક બાળકીને ઉઠાવી ગયો હતો. વધુ માહિતી આપી રહ્યા છે સંવાદદાતા આઝમ સાલે. આઝમ, જણાવશો શું વધુ વિગતો?
સુરત શહેરમાં આવેલી નવી સિવિલ હોસ્પિટલ પાસેના ચાર રસ્તા ખાતે ફૂટપાથ પરથી એક દસ વર્ષની બાળકી રડતી હાલતમાં એક રિક્ષા ચાલકને મળી આવી હતી, જેને પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરી હતી, એકસો આઠ ને બોલાવી હતી અને એને સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, કારણ કે એ લોહી લુહાન હાલતમાં દેખાઈ રહી હતી. બાળકીના પિતાનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને પરિવારને પણ હોસ્પિટલમાં બોલાવવામાં આવ્યો હતો, કારણ કે બાળકી લોહી લુહાન રડતી હાલતમાં હોવાથી અને ગુમ થઈ ગઈ હતી એવું પિતાનું કહેવું હતું. એક રિક્ષા ચાલક પાંડેસરા વિસ્તારમાંથી આ બાળકીનું અપહરણ કરી ગયો હોવાનું હાલ સૂત્રો જણાવી રહ્યા છે. સમગ્ર મામલે હવે મેડિકલ રિપોર્ટની વાટ જોવામાં આવી રહી છે કે દીકરી સાથે કોઈ અજુગતું થયું છે કે નથી, અને સાથે જ પાંડેસરા પોલીસે સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરી છે. જી.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.